સંતકૃપા વિદ્યાલય ખાતે તાલુકા કક્ષા સૂર્ય નમસ્કારનું આયોજન. તારીખ 23 ડિસેમ્બરના રોજ સંતકૃપા વિદ્યાલય ખાતે નખત્રાણા તાલુકા કક્ષા સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા શાળાના ટ્રસ્ટી શ્રી મુરુભા જાડેજા હસ્તે કરવામાં આવ્યું હતું. સૂર્ય નમસ્કાર અને તેના ઉદ્દેશ વિશે ડોક્ટર વિપુલ મોદીએ સમજણ આપતા જણાવ્યું હતું કે સૂર્ય નમસ્કાર એ સૂર્યની ઉપાસના માટે છે. તેનાથી ઉર્જા અને શક્તિ મળે છે. સાથે યોગ એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને લોકોમાં યોગ અંગે જાગૃતિ આવે અને બહોળા પ્રમાણમાં યોગના પ્રચાર પ્રસાર થાય તેમજ સૂર્ય નમસ્કારમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવાને પ્રોત્સાહન મળે તે માટે છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં અલગ અલગ જૂથ પ્રમાણે સ્પર્ધા કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં વિજેતા થયેલ યાદીમાં 9થી 18 વર્ષના ભાઈઓમાં ગોજિયા હિત, સંતકૃપા વિદ્યાલય અને બહેનોમાં ભીમાણી રિદ્ધિબેન, 19થી 40 વર્ષમાં ભાઈઓમાં જબુવાણી પંકજ અને બહેનોમાં વાલાણી જયશ્રીબેન, 41 વર્ષથી ઉપર ભાઈઓમાં અભય કુમાર અને બહેનોમાં મોખા ભારતીબા વિજય થયા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે નિર્મલાબેન લીંબાણી, દયારામ રૂડાણી અને નીરુબેન ચૌધરી, સરોજબેન પટેલ સેવા આપી હતી. સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું સંચાલન શંકરસિંહ સોઢા અને પરેશ ચૌધરીએ કર્યું હતું. તેમજ આ સ્પર્ધાની આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી નવનીતભાઈ પટેલે કરી હતી.